જય માતાજી, જય વીર વછરાજ, જય મારી માં ખોડલ. તો હાલો, આજે હું તમને ફૂલનાથ મહાદેવના દર્શન કરાવું.
પવિત્ર ક્ષેત્ર એવા વિંજાતકા ગામની અંદર સુરવીર સુરાપુરા વિંજા હતા, જેમનો આજે ભાવ પ્રતિષ્ઠા યજ્ઞ કરવા આપણે જઈ રહ્યા છે. એ પૂર્વે બાપાને જેના ઉપર અનન્ય શ્રદ્ધા અને વિશ્વાસ છે એવા દેવાધિદેવ મહાદેવ ફૂલનાથ દાદા અને પંચનાથ દાદા, એમના સાનિધ્યમાં સમસ્ત કેશવાલા પરિવાર દ્વારા આયોજિત આ ભાવ પ્રતિષ્ઠા યજ્ઞની અંદર બધા જ ગોઠીજનો મળી અને અત્યારે બાપાના દિવ્ય અભિષેકનું કાર્ય થઈ રહ્યું હોય ત્યારે તન, મન અને ધનથી બાપાનો જયકાર કરી અને આ શુભ કાર્યનો આપણે શ્રી ગણેશ કરીએ. બોલો શ્રી ગણપતિ ગજાનંદ મહારાજ કે, ફૂલનાથ મહાદેવ કે, પંચનાથ મહાદેવ કે, શૂરવીર પુરુષ વીર વિંજાતાને, ભગવતી આઈ શ્રી ખોડિયાર માત કે, ભગવતી વિંધ્યવાસિની માત કે, વીર વાછરા દાદાને, દ્વારિકાધીશ કે, સદગુરુ દેવ કે.
જય, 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 જય.
બે હાથ જોડી મનના બધા વિચારોનો ત્યાગ કરી ફૂલનાથ દાદાનું મનમાં સ્મરણ કરજો. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. આ પંચાક્ષરી મહામંત્રનો બધા જ ગોઠીજનો પૂજામાં બેઠેલા અને બહાર બેઠેલા બધા જ ભક્તજનો જાપ કરજો. હરે ઓમ સ્વસ્તિ ના ઇન્દ્રો વૃદ્ધશ્રવા સ્વસ્તિ ના પૂષા વિશ્વવેદા
સ્વસ્તિ નસ્તારક્ષો
ઓમ ભદ્રં કર્ણે ભીષણુયામ દેવા ભદ્રં પશ્યેમાક્ષભિર્યયત્રા
તીરે રંગે સ્તુષ્ટુવાગુંસસ્તનુ વિવ્યસે મહિદેવ હિતં જદાયુ.
દ્યો શાંતિ શાંતિરંતરિક્ષગો શાંતિ પૃથિવી શાંતિરાપઃ શાંતિરોષધયઃ શાંતિ.
વનસ્પતયઃ શાંતિઃ, વિશ્વેદેવાઃ શાંતિઃ, બ્રહ્મ શાંતિઃ, સર્વગો શાંતિઃ, શાંતિરેવ શાંતિ, સામ શાંતિરેધિ.
બે હાથ જોડી આંખો બંધ કરી ત્રણ વખત મનની અંદર બોલવાનું ઓમ શાંતિ, ઓમ શાંતિ, ઓમ શાંતિ.
ઓમ શાંતિ, ઓમ શાંતિ, ઓમ શાંતિ.
સુશાંતિર્ભવતુ સર્વારિષ્ટ શાંતિર્માપ્નુયાત. પાણી ભરેલા કળશમાં જમણો હાથ બોરી બે આંખે બે કાને જરા જલની વંદના કરજો. નેત્રોદક જલ સ્પર્શનમ.
જલસ્પર્શમ
બે હાથ જોડવાના, ત્રીજું મસ્તક નમાવી અને જે જે દેવતાઓના નામ આવે દરેકને મનથી પૂર્ણ ભાવથી નમસ્કાર કરીએ. હમણાં જ જેનો મહા ઉત્સવ આપણે ઉજવો એવા રિદ્ધિ સિદ્ધિના દાતા ગણેશ ચતુર્થી જેવો પાવન પર્વ, આ ભાદરવો મહિનો એ દેવ વીર પુરુષો અને પિતૃઓનો માસ રહેલો છે. તો દરેક કાર્યમાં પહેલા પૂજાતા ગણપતિ દાદાના ચરણમાં તન મન ધનથી નમસ્કાર કરીએ. શ્રીમન મહાગણાધિપતયે ઈષ્ટ દેવતા શ્રી કુલ દેવતા ગ્રામ દેવતા સ્થાન દેવતા વાસ્તુ દેવતા વાણી હિરણ્યગર્ભા સચી પુરંદરા ઉમા મહેશ્વરા લક્ષ્મી નારાયણ માતૃ પિતૃ ગુરુ ચરણ કમલે સર્વેભ્યો દેવેભ્યો સર્વેભ્યો બ્રાહ્મણેભ્યો કર્મ પ્રધાન દેવતા વીર પુરુષ વિંજા હતા સમન્વિત ફૂલનાથ મહારુદ્રાય.
નમઃ ભ્યો નમઃ ભ્યો નમઃ ભ્યો નમઃ ભ્યો નમઃ ભ્યો નમઃ ભ્યામ નમઃ ભ્યામ નમઃ ભ્યામ નમઃ ભ્યામ નમઃ ભ્યો નમઃ ભ્યો નમઃ ભ્યો નમઃ નમઃ.
હાથમાં પુષ્પ એટલે ફૂલ રાખી બાર વખત ઓમ શ્રી ગણેશાય નમઃ વેદ મંત્રનો જપ કરવાનો. બાર વખત ફૂલનાથ દાદાનું મનમાં સ્મરણ કરજો. ઓમ નમઃ શિવાય પંચાક્ષરી મહામંત્રનો મનમાં જપ કરજો. શ્રી સુમુખશ્ચ એકદંતશ્ચ કપિલો ગજકર્ણક
લંબોદરસ્વ વિકટો વિઘ્નનાશો વિનાયક
ધૂમ્રકેતુર્ગણાધ્યક્ષો ભાલચંદ્રો ગજાનન
દ્વાદશાની નામાની પઠે શૃણુયાદપि
વિદ્યારંભે વિવાહે ચ પ્રવેશે નિર્ગમે તથા
સંગ્રામે સંકટેશ્ચૈવ વિઘ્ન તસ્ય ન જાયતે.
શુક્લાંબરધરં દેવં શશિવર્ણં ચતુર્ભુજં
પ્રસન્નવદનમધ્યાયેત સર્વવિઘ્નોપશાંતયે.
અભીપ્સિતાર્થસિદ્ધિઅર્થં પૂજિતો યઃ સુરાસુરે
સર્વવિઘ્નહરસ્તસ્મૈ શ્રીગણાધિપતયે નમઃ.
સર્વમંગલમાંગલ્યે શિવે સર્વાર્થસાધિકે
શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે.
સર્વદા સર્વકાર્યેષુ નાસ્તિ તેષામ અમંગલમ.
યેષાં હૃદયસ્થો ભગવાન મંગલાય તનોહરે.
તદેવ લગ્નં સુદિनं તદેવ તારા બલમ ચંદ્ર બલમ તદેવ.
વિદ્યાબલમ દેવબલમ ત્વદેવ લક્ષ્મીપતે દેયુગમ સ્મરામિ.
યજમાન ગૃહે લાભસ્તેષાં જયસ્તેષાં કુતસ્તેષાં પરાજય.
એષામિન્દિન વર્ષામો હૃદયસ્થો જનાર્દન.
યત્ર યોગેશ્વરો કૃષ્ણ યત્ર પાર્થો ધનુર્ધર.
તત્ર વિજયો ભૂતિર્ધ્રુવાનિતિ મતે મમ.
સર્વે સ્વારબ્ધ કાર્યેષુ ત્રયસ્ત્રી ભુવનેશ્વરા.
દેવાદિસંતુ સિદ્ધિં બ્રહ્મશાન જનાર્દન.
વિનાયકમ ગુરુરભાનો બ્રહ્મા વિષ્ણુ મહેશ્વર.
સરસ્વતી પ્રણમ્યાદૌ સર્વકાર્યાર્થ સિદ્ધયેત.
પૂજામાં બેઠેલા તમે બંને જણા બોલજો, મમ સર્વ કાર્ય અર્થ મનોરથ સિદ્ધયેત.
મમ સર્વ કાર્ય અર્થ મનોરથ સિદ્ધયેત.
મમ સર્વ કાર્યાર્થ
સિદ્ધયેત.
ફૂલ છે ફૂલના દાદાના શ્રી ચરણમાં પધરાવી, હાથમાં જલ, બીલીપત્ર અને પુષ્પ રાખી જે કાર્ય કરવા માટે બાપાની દયાથી આપણે ભેગા થયા છે એવા ફૂલનાથ દાદાનો અભિષેકનો આ સંકલ્પ છે. ત્રણ વખત મનમાં બોલજો, ઓમ વિષ્ણવે ઓમ વિષ્ણવે ઓમ વિષ્ણવે.
નમઃ. નમઃ. નમઃ.
ત્રણ વખત બોલજો, ઓમ શિવાય ઓમ શિવાય ઓમ શિવાય.
નમઃ. નમઃ. નમઃ.
તિથિરવારો તથા વિષ્ણુ ગ્રહ નક્ષત્ર એવ ચ યોગશ્ચ કરણશ્ચૈવ સર્વ વિષ્ણુમયં જગત. વિષ્ણુર વિષ્ણુર વિષ્ણુ શ્રીમદભાગવતો મહાપુરુષસ્ય વિષ્ણુદેવાજ્ઞયા પ્રવર્તમાનસ્ય અદ્ય શ્રી બ્રાહ્મણો દ્વિતીયે પ્રાર્ધે સદા શ્રી શ્વેતવરાહ કલ્પે સપ્તમે વૈવસ્વતમન્વંતરે અષ્ટાવિંશતિતમે કલિયુગે સતકલી પ્રથમ ચરણે ભૂર્લોકે ભારતવર્ષે જંબુદ્વીપે રામક્ષેત્રે પરશુરામ આશ્રમે દંડકારણ્ય દેશે શ્રી ગોદાવર્યા પશ્ચિમાદિગભાગે માતોતમ માસે પુણ્ય પવિત્રકારી વિક્રમ સંવંત બે હજાર એકાસીના દેવ પિતૃપ્રધાન ભાદ્રપદ માસે શુભે શુક્લ પક્ષે અદ્યસ્તુ એકાદશ્યાયામ પરમ તિથો વહ અદ્ય શુભ દિને સૌમ્ય બુધવાસરાન્વિતાયામ યથા વર્તમાન યોગ મુહૂર્ત નક્ષત્ર એવં સકલ ગ્રહ ગુણ વિશેષેણ વિશિષ્ટાયામ શુભ પુણ્યતિથો વહ. આપણા ગોત્રનો ઉચ્ચાર કરજો અથવા કાશ્યપ આવું મનમાં બોલજો. કાશ્યપ ગોત્રોત્પન્ન ત્રિપર્વરાન્વિત વાજસ નહીં માધ્યંદિની શાખા શુક્લ યજુર્વેદા ક્ષત્રિય મહેરજ્ઞાતો આપણી અટક બોલજો. કેશવાલા અવટંકસ્ય ધારિણમ તમારા પૂજ્યમાન પિતા બાપુજીનું મનમાં નામ લઈ તસ્યાત્મજ, તમે સમસ્ત કેશવાલા પરિવાર તરફથી, બધા ગોઠીજનો તરફથી આ મહાપૂજામાં યજમાન તરીકે બેઠા છો. પોતપોતાનું નામ લઈ જાજો. આપણા સમસ્ત કેશવાલા પરિવારનું મનમાં સ્મરણ કરજો કે દરેકને ત્યાં સુરવીર વિંજાતા ફૂલનાથ દાદાને મા કુળદેવી સુખ શાંતિ અને રિદ્ધિ સિદ્ધિ આપે. અદ્ય શુભ દિને હે મમ યથાશક્તિ યથા ભક્તિ અનુસારેણ ધર્મ અર્થ કામ મોક્ષ ચતુર્વિધ પુરુષાર્થ પુણ્ય ફલ પ્રાપ્તિ હેતવે ભાવ પ્રતિષ્ઠા યજ્ઞ પૂર્વે હે ફૂલનાથ મહાદેવ શિવલિંગ પરે પયમિશ્રિત જલધારાપૂર્વક અભિષેક કર્મ અહમ કરીષ્યે.
કરિષ્યેતિ શ્રી પ્રધાન સંકલ્પ
તન મે મનઃ શિવ સંકલ્પમસ્તુ.
સંકલ્પ.
હાથમાં ફૂલ રાખી મહાદેવનો જે પરિવાર છે, જેની અંદર શિવ મંદિરમાં પ્રવેશ કરીએ આપણે, એટલે ગણપતિ દાદા દરેક કાર્યમાં પહેલા પૂજાય. સંકટ મોચન એવા હનુમાનજી મહારાજ, અન્નપૂર્ણા ભવાનીમાં પાર્વતીજી, ઉત્તરમાં બિરાજમાન નદીઓમાં શ્રેષ્ઠ ગંગા મૈયા, મહાદેવનું આભૂષણ કહેવાતા નવકુલ નાગ દેવતા, નંદી અને કુર્મ કહેતા કાચબા દેવ અને પોઠિયો બિરાજમાન છે નંદી. મહાદેવના મંદિરમાં આપણે આ પગ મૂકીએ એ પહેલાં જેમની આજ્ઞા લેવી પડે એવા મહાદેવના ગણ વીરભદ્ર મહારાજ, મહાદેવના મોટા સુપુત્ર કાર્તિકેય મહારાજ, અને ત્યારબાદ આજે હર અને હરિનું મિલન છે. કારણ કે ધન્ય એકાદશી, આજે બાપાનું એક નામ લ્યો એટલે બધા ગોઠીઓને અગિયાર નામ લીધા બરાબરનું પુણ્ય મળે. આવી મોટી એકાદશી ભાદરવા મહિનાની અંજવારી અગિયારસ છે. તો હારે હારે શૂરવીર વિંજાતા સહિત ફૂલનાથ બાપાનું મનમાં સ્મરણ કરીએ. ઓમ નમઃ શંભવાય ચ મયો ભવાય ચ નમઃ શંકરાય ચ મયસ્કરાય ચ ઓમ નમઃ શિવાય ચ શિવતરાય ચ મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ.
જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને
ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ.
ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મુક્ષીયમામૃતાत्
સાંબ સદાશિવાય ફૂલનાથ મહારુદ્રાય નમઃ, પંચનાથ મહારુદ્રાય નમઃ. ધ્યાન આવાહનાર્થે પુષ્પમ.
સમર્પયામિ
મહાદેવને બેસવા માટે આસન દેતા હોય ભાવ ધરી હાથમાં બે દાણા ચોખાના રાખજો. ઓમ નમો ભગવતે સાંબ સદાશિવાય ફૂલનાથ મહારુદ્રાય નમઃ. આવાહનાર્થે આસનાર્થે અક્ષતાનમ.
સમર્પયામિ.
પાણીનો લોટો લાવો અહીં મને. જો હું કહું ને કે સમર્પયામી આમ બોલું ને તો આમ કરી અને આવી રીતે આમ જલ ચડાવવાનું, જો આમ કરીને આમ કરવાનું. હં, પકડી રાખો, જમણો હાથ લગાડી રાખો. ઓમ નમો ભગવતે મહારુદ્રાય નમઃ. પાદયોપાધ્યમ
સમર્પયામિ.
સ્વાગતે અર્ઘ્યમ
સમર્પયામિ.
મુખે જલાચમનમ શરીરે સ્નાનમ
સમર્પયામિ. સમર્પયામિ.
વરુણ સ્નાનમ
સમર્પયામિ.
એ લોટોનિયા મૂકી દો, એમાં મિશ્રિત કરી દો જલને દૂધને. હવે જ્યાં સુધી બાપાનો અભિષેક હાલે ત્યાં સુધી સતત ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય મંત્રનો જપ કરવાનો અને આ દ્રવ્ય મહાદેવ ઉપર ચડાવવાનું. એ જ્યારે ચડાવતા હોય ત્યારે જરા જરા આમ જોવાનું, બાપા હમું જોવાનું, આ બાજુ એ યાદી રહી જાય આપણી બધા ગોઠીઓની.
એક રાખો ને.
એક આપી દો, વાંધો નહીં, તમે સહેજ નજીક આવી જાજો. ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ધારા ચાલુ રહેવી જોઈએ અને જપ ચાલુ રાખવાનો. થોડુંક નાગ બાપા ઉપર ચડાવજો, હો, બીજું મહાદેવ ઉપર. ગંગાજળ છે ને, તીર્થનું જલે બે કળશમાં થોડું થોડું, બીજું ડોલમાં પધરાવી દેજો. પણ ડબરીમાં દહીં હશે ભાઈ, બેમાં થોડું થોડું પધરાવી. મહાદેવ ઉપર આપણે અભિષેક કરીએ. બાપાને જેમાં અનન્ય શ્રદ્ધા અને વિશ્વાસ હતી સુરાપુરા દાદાને, એવા ફૂલનાથ દાદાનું અભિષેકનું કાર્ય હવે આપણે કરવા જઈ રહ્યા છીએ. ત્યારે બધા જ ગોઠીજનો ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય મનમાં સતત ફૂલનાથ દાદાના જપ કરજો. હરે ઓમ ઓમ ભૂ ઓમ ભુવઃ ઓમ સ્વાહ ઓમ મહ ઓમ જન ઓમ તપ ઓમ સત્યમ ઓમ હ્રીં નમસ્તે રુદ્રમન્યબહુતો તૈખવે નમઃ બાહુભ્યામ મુદતે નમઃ. ઓમ જાતે રુદ્ર શિવા તનુરઘોરા પાપકાશિની તયાનસ્તનવા સંતમયા ગિરિસંતા વિચાકશી જામિખો ગિરિસંતસ્તે બિભર્ગસ્તવે શિવામ ગિરિત્રતામ કુરુ માહિ ઘોષી પુરુકમ જગત શિવેન વચસા ત્વા ગિરિસાચ્છા વદામસી જથા નઃ સર્વમી જગદયક્ષ્મઘો સુમનાસત અદ્ય વોચ દધિભક્તાઃ પ્રથમો દિવ્યો ભીખક અહિંશ્ચ સર્વાંજંભયસ્તર્વા.